તો રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા અપાયો ખુલાસો, જ્યાં કોંગ્રેસ પાર્ટી છોડવાને લઈને લલિત વસોયાનો ખુલાસો કે જ્યાં કોંગ્રેસે મને હાલ રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બનાવેલ છે. કોંગ્રેસ પાર્ટીએ મને ઘણું આપ્યું છે અને હું એનો ઋણી ચૂકવીશ. તો કોંગ્રેસે મને બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ લોકસભાની ટિકિટ આપી છે.
મીડિયાના માધ્યમથી આપને મળવા માટે આવ્યો છું. મિત્ર, દિવસથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા લલિત વસોયા કોંગ્રેસ છોડી ભાજપમાં જઈ રહ્યા છે એવા સમાચારો કોઈ માધ્યમથી બતાવી રહ્યા છે, ત્યારે ખુલાસો તો નહીં, પરંતુ મારા દિલની વાત કરવા આપ સૌની સામે આવ્યો છું. મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં વિધાનસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં પોરબંદર લોકસભાની ટિકિટ, બે હજાર બાવીસમાં ફરીથી વિધાનસભાની ટિકિટ, વિધાનસભાની અંદર નાયબ દંડકનું પદ અને ફરીથી મને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને